નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું Preeti Tiwari. To the point પર આજે વાત કરવી છે મોતની રફતાર કે જેણે ફરી એકવાર એક જિંદગી, એક જીવને ફંગોળી નાખી. મોતની રફતારની વાત એટલે કરી રહી છું કારણ કે Gujarat માં જે અકસ્માતો થાય છે, આ અકસ્માતોમાં ઘણા બધા અકસ્માતો કે જેમાં મોત નીપજે છે તેની પાછળનું મુખ્ય કારણ ઓવર સ્પીડ, રફતાર માનવામાં આવે છે. અને ખાસ કરીને અમદાવાદની જો વાત કરું તો અમદાવાદમાં આ કિસ્સાઓ છેલ્લા ઘણા સમયથી ખૂબ વધ્યા છે. થોડા સમય પહેલાંની જ વાત છે, તથ્યકાંડ જેને નામ આપવામાં આવ્યું. તથ્ય એક નબીરાએ જે અકસ્માત સર્જ્યો, નવ જિંદગી તેણે હોમી નાખી. આ અકસ્માત બાદ આખું રાજ્ય, રાજ્ય કેમ દેશભરમાં ચર્ચા થઈ, અકસ્માતોને લઈને ચર્ચા થઈ, શા કારણે અકસ્માતો થાય છે, તેને આ અકસ્માતો ઓછા કેમ થાય તેના પર ચર્ચા થઈ અને ઘણા અંશે કામ પણ કરવામાં આવ્યું. પોલીસ દ્વારા ઘણી બધી ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. અમદાવાદના ઘણા બધા રસ્તાઓ પર થોડા દિવસ સુધી, થોડા મહિનાઓ સુધી ઘણી સારી એવી ડ્રાઈવ ચાલી. પોલીસે ખૂબ જ કડક રીતે કાર્યવાહી કરી. થોડા સમયમાં એવું કહી શકાય કે કદાચ પોલીસ થોડી ઢીલી પડી અને ફરી એક અકસ્માત સર્જાઈ ગયો. વાત છે અમદાવાદના સિંધુ ભવન રોડની કે જ્યાં એક અકસ્માત સર્જાયો રાત્રે બે વાગે, જેમાં ફરી એકવાર એક માની કોખ ઉજળી ગઈ. એક સગીર યુવક કે જેનું મોત થયું અને એ મોત કરનાર એટલે કે તેનો જીવ લેનાર પણ એક સગીર, એક નબીરા નબીરાજ હતો કે જેણે ફક્ત રફતારની મજા લેવા માટે ઓવર સ્પીડના ચક્કરમાં એક જીવ લઈ લીધો. અને આવી ઘટનાઓ અવારનવાર બનતી જ રહે છે. ક્યારેક કોઈ ઘટના લાઇમલાઇટ લઈ જાય એટલે એની ઉપર ખૂબ ચર્ચાઓ થઈ જાય છે, પરંતુ કોઈ ઘટનાની ચર્ચા પણ નથી થતી. અકસ્માતના ઘણા બધા કારણો થાય હોય છે, પરંતુ આ અકસ્માતને આપણે ઓછા કઈ રીતે કરી શકીએ તે જવાબદારી પર ચર્ચા કરવી છે. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે પ્રદીપભાઈ ભટ્ટ કે જેઓ નિવૃત્ત ડીવાયએસપી છે. આ ઉપરાંત ડોક્ટર પ્રવીણ કાનાબાર જેઓ એક્ટિવ ટ્રાફિક કન્સલ્ટેટિવ કમિટીના પ્રમુખ છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા પ્રદીપભાઈ, આપનાથી શરૂઆત કરીશ. તથ્યકાંડ આપને ખ્યાલ હશે ખૂબ સારી રીતે આપે પણ, કારણ કે એક પોલીસ અધિકારી તરીકે આપે પણ આ કેસને જોયો હશે. આ જ્યારે કેસ થયો આપણને સૌને ખ્યાલ છે કે ખૂબ સારી એવી કાર્યવાહી બાદ પછી કેસ બાદ કરવામાં આવી, ઘણા ઘણી બધી ડ્રાઈવ ચલાવવામાં આવી, પરંતુ તેમ છતાં અકસ્માતો અટકતા જ નથી, થતા જ રહે છે.
બિલકુલ વાત આપની સાચી છે. તથ્યકાંડમાં પોલીસે જે બી પગલાં લીધા છે. લોકોને બી ખબર છે, મીડિયા દ્વારા પણ એને સારી રીતે કવરેજ આપવામાં આવ્યું છે. પોલીસ પણ સતર્ક થઈ અને સારી રીતે કામગીરી કરી અને સમય મર્યાદામાં ચાર્જશીટ કરી અને બહુ સારી કામગીરી કરી છે. અને અકસ્માતની જ્યારે વાત કરીએ ત્યારે આપણે માત્ર પોલીસને દોષારોપણ કરવું એ વ્યાજબી નથી. ચોક્કસ પોલીસની કાર્યવાહી છે ટ્રાફિક નિયમન કરવાની, ટ્રાફિકનો જે બી પ્રશ્નો છે, જે બી અકસ્માતો છે એનું નિવારણ કઈ રીતે થાય એના ઉપર વિચારવાની આ જાતના પોલીસને ખાસ જરૂર છે. પરંતુ સાથે સાથે નાગરિકોની પણ એટલી જ જવાબદારી છે કે જે વાહન ચાલકો છે એ ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય કે મોટા ડમ્પર કે જે બી મોટા પ્રકારના વાહનો હોય, તમામ જે બી ડ્રાઇવિંગ કરતા વ્યક્તિઓ છે અને પગપાળા ચાલતા વ્યક્તિઓ, બધાની એક ટ્રાફિક અવેરનેસ, લોકોમાં એક જાગૃતિ પણ એટલી જ અગત્યની છે કે જેથી આપણે અકસ્માતોનું જે બી પ્રમાણ છે એ નિવારી શકીએ છીએ. સાથોસાથ આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પણ એટલા જ જરૂરી છે કે સાથે વાહનો સરળતાથી અવર જવર કરી શકે અને રાહદારીને કે બીજા કોઈ પણ વાહનને સરળતાથી ઓવરટેકિંગ કરી શકે, ટર્ન લઈ શકે અને આ જાતના કોઈ બી અકસ્માતના બનાવો ન બને એ માટેના આ જાતના આપણે પગલા આ જાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી પણ લઈ શકીએ છીએ. તો આમાં એકમાત્ર પોલીસને દોષારોપણ કરવાથી આપણે આનો સમસ્યાનો હલ નહીં થઈ શકે. આજે આ બનાવની અંદર આપણે સિંધુ ભવન રોડની અંદર જુઓ છો, રાતનો સમય છે કે જ્યારે ટ્રાફિક જરા પણ હોતો નથી, રાત્રે પોલીસ બધે હોય એવું માની પણ ન શકાય. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારામાં સારું હતું, પરંતુ આની અંદર એક જે બી નવજુવાન પેઢીની અંદર જે બી એની માનસિકતા છે, જે બી ઓવર સ્પીડિંગની, એક રેસ લગાવવાની અને બેફામ થઈને વાહન ચલાવવાની એક માનસિકતા જે છે એ આપણે બદલવી પડશે. ખાસ કરીને આ જાતના જુવાનો છે જે હજી નવ જુવાનીની અંદર આવેલા છે, અત્યારે વાહનો એક આધુનિક હોય છે અને ત્યારે આ જાતની માનસિકતા જે છે ડ્રાઇવિંગ વાહન ડ્રાઇવિંગ કરવાની એ પણ એટલી બદલવાની ખાસ જરૂર છે. તો જ આ જાતના અકસ્માતોની જે પરંપરા છે એ આપણે અટકાવી શકીશું. વાહનો અત્યારે બહુ સારા હોય છે, આજે વસ્તુ પોતાની પાસે નથી હોય તો કોકનું વાહન લઈને પણ લોકો મજા કરવા નીકળે છે. આ બનાવની અંદર જો તો રાત્રે બે વાગે બનાવ બનેલો છે. હવે આમાં પોલીસ શું કરી શકશે એ મને ખબર નથી, પરંતુ બધા બી સમજી શકે કે રાત્રે બે વાગે કોઈ પોલીસની કામગીરી પણ હોતી નથી. આ તો લોકોની આ જાતના જે બી વાહન ચલાવે છે એ કેટલી ગંભીરતાથી ચલાવે છે, કઈ રીતે કાળજીપૂર્વક ચલાવે છે, એના ઉપર જ આ જાતના આવા અકસ્માતો આપણે અટકાવી શકીએ છીએ. ખાસ કરીને સારામાં સારો રોડ છે, એનાથી આપણે એમ કહીએ કે બમ્પ બધે મૂકી દો તો બમ્પ મૂકવાથી એના સોલ્યુશન નહીં આવે, બમ્પથી પણ અકસ્માતો થતા હોય છે. આજે વસ્તુ આજે વસ્તુ સારા રસ્તાને રોડ રસ્તા લોકોનો ઝડપથી સમય બચાવવા માટે છે, આ જાતના ઈંધણ બચાવવા માટે છે, ડીઝલ પેટ્રોલ, એના માટે સારા રસ્તા હોય છે. અને ઘણી જગ્યાએ જુઓ તો ચાર રસ્તા ઉપર ટ્રાફિક જામ છે, ઘણા સમય મર્યાદામાં પહોંચવાની ઘણાને જરૂર હોય છે, ઘણા સારવાર માટે જતા હોય છે. તો આવા સંજોગોમાં માત્ર બમ મૂકીને વાહનો રોકવા અને ધીમી સ્પીડ કરવી એનો ઉકેલ નથી, પરંતુ લોક જાગૃતિ અને લોકમાનસને આપણે બદલશું અને વાહન જે બી છે ચલાવવા માટેની જે અવેરનેસ છે, ટ્રાફિકના નિયમોની અવેરનેસ, એ જ્યાં સુધી લોકોમાં નહીં આવે ત્યાં સુધી હું માનું છું આ વસ્તુનું આપણે નિરાકરણ નહીં લાવી શકીએ. માત્ર પોલીસને આમાં જવાબદાર આપણે ન ઠેરવી શકીએ.
પ્રવીણભાઈ, આનો મતલબ એમ થયો કે કદાચ આપણે ત્યાં પોલીસ ખૂબ સારું એવું કાર્યવાહી કરે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગમે એટલું સારું હોય, બધી જ સુવિધાઓ કદાચ હોય, જ્યાં સુધી લોકો નહીં સુધરે, જ્યાં સુધી ટ્રાફિકના નિયમો માનનારા લોકોની સંખ્યા નહીં વધે, જ્યાં સુધી આવા નિયમોના જે ધજાગરા ઉડાડનાર જે નબીરાઓ છે તે નહીં સુધરે, ત્યાં સુધી આવા અકસ્માતો થતા રહેશે.
બધા મિત્રોને મારા નમસ્કાર. જરાક મારો અવાજ ખરાબ છે, માફ કરજો. પહેલી વાત, આપે જે વાત કરી ભટ્ટ સાહેબે, બહુ મુખ્ય અગત્યની વાત કરી. પણ એક બીજો પોઈન્ટ આપણે યાદ રાખવાનો છે કે ગઈકાલની રાત મહાશિવરાત્રીની રાત હતી. જે ડ્રાઈવરે અકસ્માત કર્યો એણે ભાંગ પીધી હતી કે નહીં, કે દારૂ પીધો હતો કે નહીં, આપણે ખબર નથી, કારણ કે એનું વાહન મૂકીને ભાગી ગયો. હજી એ પકડાયો બનતા સુધી નથી. એટલે જ્યાં સુધી એ પકડાય નહીં ત્યાં સુધી એની તપાસ ના થાય.
પકડાયો.
એટલે એ એણે સેવન કરેલું કે નહીં નાર્કોટિકનું એ આપણને ખબર નથી. પણ એક વાત બહુ અગત્યની છે, રાતના બે વાગે કોઈ પણ વ્યક્તિ આટલી ગાડી ફાસ્ટ ચલાવે અને આગળ જતા વાહનને ઉડાડે, એનો અર્થ એ થયો કે એને વાહન દેખાયું નથી, નહીં તો તો ઉડાડે નહીં. સિંધુ ભવનનો રોડ તો ત્રણ લેનનો રોડ છે, એકદમ પહોળો, અને રાતના બે વાગે હું માનું છું ત્યાં એ બે વાહન સિવાય ત્યાં કોઈ વાહન જ નહીં હોય, અને છતાં અકસ્માત થયો છે. એનો અર્થ એ કે મોટરસાયકલ વાળા ભાઈનો શું વાંક હતો એ પણ શોધવું પડે કે એ વચ્ચોવચ્ચ ચલાવતા હતા કે કઈ લેનમાં હતા, અને આ ભાઈએ કેટલા સ્પીડે ગાડી ચલાવી તો એ પણ ખબર પડશે. આપણે એની ગાડી જોઈએ, એનો મેં ફોટો જોયો છે દિવ્ય ભાસ્કરના એની અંદર વિડીયોમાં, તો એની ગાડીમાં આગળ બધે ગોબા પડ્યા છે, એટલે કે આ એકદમ આખી ગાડીને વાગી અને ઉછળ્યો છે માનને પછી ખેંચાયો છે, અને બે બસો મીટર સુધી એ ગાડી એને ઊભી નથી રાખી. એનો અર્થ એ કે એનો જે કંટ્રોલ હોવો જોઈએ પોતાનો માનસિક મનનો, ગાડી ઊભી રાખવાનો એ નહોતો. એટલે મને જે સૌથી મોટી શંકા છે કે શક્ય છે કે આ વ્યક્તિએ દારૂ લીધો હોય અથવા ભાંગ પીધી હોય, ભાંગ પીધી હોય કે નહીં ખબર નથી, પણ એ પાસું બહુ જ વિચારવાની જરૂર છે આ કેસની અંદર. હવે આપે જે વાત કરી ભટ્ટ સાહેબે, બહુ જ અગત્યની છે. આપણે ત્યાં રોજના પાંચ કરોડ અમદાવાદમાં ટ્રાફિક વાયોલેશન્સ કરે છે, કોઈ સ્ટોપ લાઇન પર ઊભા રહેતા નથી, ઝેબ્રા લાઇન એને કવર કરી દે છે, ફ્રી લેફ્ટ ટર્ન કરવાનું નક્કી કર્યું, કોઈ ફ્રી લેફ્ટ ટર્ન લેવા દેતા નથી, લેફ્ટમાંથી સીધો રાઈટ ટર્ન લે છે લોકો. એટલા બધા ટ્રાફિક વાયોલેશન ચાલે છે. આપણે કેવી રીતે એક્સપેક્ટ કરીએ કે બે હજાર પોલીસ કોન્સ્ટેબલ છે આપણી પાસે ટ્રાફિકમાં, એ બે હજાર જણા આ પાંચ કરોડ ટ્રાફિક વાયોલેશન બંધ કેવી રીતે કરે? એને બંધ કરવા માટે આપણે સડક વાપરનારા હોય, સડકનું સંચાલન કરનારા હોય, સડકને મેન્ટેન કરનારા હોય અને રોડ ટ્રાફિક જે આપણા આરટીઓ વિભાગ છે એ બધાએ ભેગા થઈને કામ કરવાની જરૂર છે. એક જ વસ્તુ કામ નહીં કરે. ભટ્ટ સાહેબે બહુ સુંદર વાત કરી કે રોડનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સિંધુ બોર્ડના રોડ ઉપર તો બેસ્ટ છે. એમણે બહુ મુદ્દાની વાત કરી કે ટ્રાફિક કામિંગ કરવાના ડિવાઇસ છે જેની અંદર બમ્પ આવે, બધે બમ્પ નાખી દઈએ તો સ્વાભાવિક છે સ્પીડ ઓછી થશે જ, પણ એ એક આન્સર નથી, કારણ કે બમ્પ પોતે પણ અગિયાર બે વર્ષ પહેલાનો રેકોર્ડ છે કે બમ્પ અને ખાડાઓના લીધે India માં અગિયાર હજાર જાન ગયેલા બમ્પ અને ખાડાઓના લીધે. એટલે કે જ્યાં સુધી આપણે જાતે આપણા પોતાના ડ્રાઇવિંગ ઉપર કંટ્રોલ નહીં રાખીએ ત્યાં સુધી અકસ્માત ઘટવાના નથી. અકસ્માત ઘટાડવા માટે બાળકને નાનપણથી એના મા બાપે ટ્રેન કરવાની જરૂર છે. હવે મા બાપે એક્ઝામ્પલ બનવાની જરૂર છે. બાપ ગાડી ચલાવે અને માથે હેલ્મેટ પહેરે નહીં, ત્રણ જણા બેઠા હોય, બાપ દીકરો અને મા, અને ત્રણમાંથી એકે હેલ્મેટ પહેરે નહીં, કોઈ રસ્તાના નિયમનું ધ્યાન નહીં રાખે, તો એ બાળક મા બાપ પાસેથી એ શીખવાનું છે કે ધ્યાન રાખવાની જરૂર નથી. દરેક મા બાપની ફરજ છે કે પોતાના બાળકને ટ્રાફિકના નિયમ પાળવાનું શીખવાડે અને પોતે એક્ઝામ્પલ બને. ત્યારનું સ્ટેજ છે સ્કૂલનું. નિશાળની અંદર પણ જ્યારે પ્રાઇમરી એજ્યુકેશનમાં દાખલ થાય ત્યારથી જ એને સડક વિશેની માહિતી આપવી, સડક પર કેવી રીતે જવાય એ શીખવાડવું જોઈએ. આપણે ત્યાં બધા બાળકોને સાયકલ કોણ શીખવાડે? તો કે મા બાપ. કોઈ પણ બાળક, કોઈ પણ સાયકલિસ્ટ અત્યારે અમદાવાદમાં હેલ્મેટ પહેરીને જતો નથી. રસ્તો કેવી રીતે ઓળંગાય એ લોકોને ખબર નથી કે ભાઈ આપણે ટ્રાફિક જ્યાં આગળ સ્ટોપ લાઇન છે અને જ્યાં ઝેબ્રા છે એના ઉપર ચાલવું જોઈએ. તો આપણી મ્યુનિસિપાલિટી એવી જગ્યાએ ઝેબ્રા બનાવે છે કે ઝેબ્રા જે વચ્ચે પૂરું થાય તો ત્યાં મોટી દિવાલ હોય કે માણસ આગળ જઈ જ ના શકે. એટલા બધા ઇસ્યુ છે. બીજું zebra painting, for example stop line, તો એના પેઇન્ટિંગ નિયમિત થતા નથી, એ બધા ઉડી જાય છે.
આપણે ત્યાં ઘણા બધા સારા રસ્તાઓ આપણા પશ્ચિમ અમદાવાદમાં બન્યા છે અને ઘણા બધા કેટ આઈસ ને ઘણું બધું લગાડવામાં આવ્યું છે. પણ જો આપણે ઈસ્ટર્ન અમદાવાદમાં જઈએ તો રસ્તાના ઠેકાણા જ નથી. આપણે ત્યાં મેટ્રો બનાવી અને હજી ઘણી જગ્યાએ કામકાજો ચાલુ છે, તો રસ્તાના ખાડાઓ, ત્યાં લોકો પાર્કિંગ ગમે ત્યાં કરે છે. આજે બે લેન ખુલ્લી રાખવી પડે એને બદલે એક લેન તો પાર્કિંગમાં જ વપરાઈએ અને બીજો આવીને ઉભો રહે બાજુમાં કે મારે અડધી મિનિટ કામ છે, એટલે આખો ટ્રાફિક જામ થાય, રોકાઈ જાય. આપણે ત્યાં જ્યાં સુધી આપણે રસ્તા વાપરનારાઓ, રસ્તા સાચવનારાઓ, રસ્તા બનાવનારાઓ અને એન્ફોર્સમેન્ટ કરનારાઓ, આપણે બધા એવું નહીં સ્વીકારીએ કે એક પણ અકસ્માત થાય એ મારી જવાબદારી છે, ત્યાં સુધી અકસ્માત અટકવાના નથી. એટલે જે કંઈ જરૂર છે એ વ્યાપક વિસ્તાર લોકોમાં સમજ લાવવાની કરવાની જરૂર છે. લોકોએ રસ્તા પર બદલાવાની જરૂર છે. આપણે ત્યાં સારા રસ્તા, સારા વાહનો બધું આવે છે, પણ છતાં પણ બ્લેક સ્પોટ્સ અમદાવાદ શહેરમાં જોઈએ એટલા છે કે જ્યાં અકસ્માત થાય જ છે. સિંધુ ભવન રોડ અકસ્માત માટે જાણીતો છે, એસજી હાઈવે અકસ્માત જાણીતો છે, ચાર રસ્તા ભેગા થાય. આપણે ત્યાં આગળ જેટલા બધા રોડ બનાવ્યા તો લોકોને રોડ ક્રોસ કરવો હોય તો ક્રોસ કરવા માટે આપણે કોઈ પણ જગ્યાએ એસ્કેલેટર વાળા ઓવરબ્રિજ કે સ્કાય વોક કર્યા જ નથી. તમે ચાલુ થાઓ સરખેજથી તે ઠેઠ સુધી તો કેટલા સ્કાય વોક છે? એક પણ નથી. આપણે બહુ જ બધું બદલાવાની જરૂર છે. આપણે અમદાવાદને સ્માર્ટ સિટી કહીએ છીએ, પણ મને સ્માર્ટ સિટી દેખાતું નથી. અને બીજું, આપણે પોતે આપણે પોતે સ્માર્ટ સિટી ના થાય.
હા, એટલે ઘણી બધી હજી તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ ઘણા બધા ચેન્જીસ કરવાની જરૂર છે જે નથી થયા, એ પણ હકીકત છે. અને પ્રદીપભાઈ, આપે પોલીસની વાત કરી, કદાચ ઘણા બધા પોલીસની કામગીરી ખૂબ સારી હોય છે, હું પણ માનું છું, પરંતુ હજુ પણ જે કડક કાર્યવાહી હોવી જોઈએ, જે સજાગતા સાથે કાર્યવાહી હોવી જોઈએ એ નથી હોતી, ઘણી બધી જગ્યાઓ પર નથી હોતી. અને ખાસ એવી જગ્યાઓ પર કે જ્યાં ખ્યાલ જ છે કે અહીં આવા અકસ્માતો થતા હોય છે અથવા તો અહીં આવી સ્થિતિ સર્જાતી હોય છે, ત્યાં કેમ કોઈ સોલ્યુશન નથી આવતું?
સજાગ પોલીસ આજના જે બી ટ્રાફિક પોલીસ છે સજાગ રીતે કામગીરી કરે છે, પરંતુ આપણે એમ ન કહી શકીએ કે તમે અમને સતત દંડ કરીને રાખો તો અમે સુધરશું, એ વસ્તુ નથી. સાહેબે વાત કરી કે આ બધી વસ્તુઓ સામૂહિક જવાબદારી છે, ટ્રાફિકના જે બી રૂલ્સ રેગ્યુલેશન છે એને ફોલો કરવાની. આજે દરેક જગ્યાએ રેડ સિગ્નલ આપણે જોઈએ છે, ગ્રીન સિગ્નલ, બધા સિગ્નલ હોય છે. આજે આપણે બધા જતા હોય, આપણે જોઈએ છે કે જે નિયમ મુજબ લાઇનની અંદર ચાલવા વાળો છે એને જવાનો વારો છેલ્લો આવે છે. લેફ્ટ સાઈડમાં હોય એ જમણી બાજુ જાય છે, રાઈટ સાઈડ વાળો લેફ્ટ સાઈડ જાય છે. જે લાઈનમાં હોય છે એ ટ્રાફિક તો ઊભો જ હોય છે, એને છેલ્લે જ જવાનો વારો આવે છે. તો આ બધી વસ્તુમાં કોણ છે? એ આપણા જ માણસો છે ને આપણે જ છીએ.
આ બધી વસ્તુઓ જે બી ટ્રાફિક સંચાલન કરનાર છે, આ બધી વસ્તુઓ જો પાલન કરવા જે તે સ્થળ ઉપર જાય તો ટ્રાફિક જામની સમસ્યા આપણે જ ભોગવવાની થશે. તો આપણે એમ ન કહી શકીએ કે તમે અમને વધારે દંડ આપો. દંડ કરવાથી આ બધી વસ્તુઓ જે બી છે એકલ દોકલ વ્યક્તિને થઈ છે સજા, પરંતુ સામૂહિક જયારે ટ્રાફિક વ્યવસ્થા છે એ સામૂહિક રીતે આપણે સુધારવાની હોય તો આપણે સમૂહની અંદર કામગીરી કરવી પડશે. હા, એટલું હું ચોક્કસ કહીશ કે જ્યાં ચાર રસ્તા છે ત્યાંનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ઘણી જગ્યાએ ચાર રસ્તા જોઈએ તો સાઈડમાં પેલા મોબાઈલના ટાવરો હોય છે, ઇવન કોર્પોરેશનના જે બી તોરણ હોય છે, પેલા લોખંડના બ્રિજ ઉપર સિગ્નલ હોય છે, એ બી જગ્યા રોકતા હોય છે. અને જનરલી ઇલેક્ટ્રિકના થાંભલા ઘણી જગ્યાએ ચાર રસ્તા ઉપર હોય છે. અને આ બધી વસ્તુનો લાભ લઈને બાજુમાં લારી ગલ્લા વાળાને કે જે બી પાથરણા વાળા એનો લાભ લે છે. એટલા માટે સૌથી અગત્યનું આજે વસ્તુ, મેં તો મેટ્રો સિટીમાં ફરેલો છું, અત્યારે બહાર વિદેશની વાત નહીં પણ આજે India ની જ વાત કરું તો અમુક મેટ્રો સિટીમાં જઈએ છે તો એના અંદરના રસ્તાની તો છોડી દો વાત, પરંતુ મેઇન જે રસ્તા છે એ તો ચોખ્ખા હોય જ છે, એની ઉપર ગેરકાયદેસર દબાણો હોય છે એ દૂર હોય છે, ચાર રસ્તા હોય છે એ ચોખ્ખા હોય છે, લેફ્ટ સાઈડ ટર્ન લેવો હોય એના માટે ઈઝી આ જાતના વે હોય છે. અત્યારે તો આપણે ચાર રસ્તા ઉપર જે લેફ્ટ સાઈડ વાળા જવા વાળા પાછળ લાઈન હોય છે એને રસ્તો નથી મળતો, આવી બી સમસ્યા હોય છે. એટલા માટે સાથોસાથ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ ધ્યાન રાખવું જોઈએ. અને અમદાવાદને મેટ્રો સિટી બનાવવું હોય તો પેલા તો જે ચાર રસ્તા છે અમદાવાદ શહેરના મેઇન રસ્તા ઉપરના, એને તમે ચોખ્ખા કરો, એને સારું ડાયવર્ઝન આપો, રોડ રસ્તા સારી રીતે વાહન વ્યવહાર થઈ શકે. આજે દરેક માણસને એક માનસિકતા હોય છે કે તમે લાઈનમાં નિયમ મુજબ રહેશો તો તમે છેલ્લા જવાના છો, જ્યારે સાઈડમાંથી જે બી ગેરકાયદેસર રીતે જાય છે ભાગમ ભાગ કરતા એ લોકો આગળ નીકળી જાય છે, તમારે વચ્ચે ઉભા રહી જવું પડે. એને લીધે આ જાતના દરેકની માનસિકતામાં પણ એવું આવે છે કે મારે જો વહેલું જવું હોય તો હું લાઈનમાં ઉભો રહીશ તો હું મોડો જઈશ, એટલા માટે લોકો સાઈડમાંથી જાય છે. પરંતુ જ્યારે જવાનો માર્ગ સરળ હશે, લેફ્ટ સાઈડ કે રાઈટ સાઈડ, અને બધા ટ્રેકની અંદર જો વાહનો ચલાવવાની લોકોમાં એક સજાગતા આવશે તો હું માનું છું ટ્રાફિક સંચાલન પણ સારું થશે, અકસ્માતો પણ ઘટશે અને સાથે સાથે એક લોકોમાં અવેરનેસની એક લાગણી આવશે અને સારી રીતે આપણે વાહન વ્યવહારનું સંચાલન પણ કરી શકીશું.
પ્રવીણભાઈ, આ નબીરાઓ, આ યુવાનોએ જાગૃત થવાની જરૂર છે, કારણ કે સિંધુ ભવન રોડ હોય કે આવા જે રોડ છે, જે આપે કહ્યું કે જ્યાં પ્રદીપભાઈએ પણ કહ્યું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારો છે, જો સારો રોડ જોઈ લીધો એટલે એને રેસિંગ ટ્રેક સમજી લેવામાં આવે છે, ત્યાં રોજ એ લોકો રેસિંગ કરતા હોય એવી રીતે ગાડી ચલાવે છે, જો સારી સારી જગ્યા જોઈ લીધી છે ત્યાં, અને પછી અકસ્માત થઈ જાય છે. જે ખરાબ રોડ છે ત્યાં પણ અકસ્માત થાય, પરંતુ એ કદાચ એટલો ગંભીર નથી થતો જે આવો અકસ્માત જ્યાં આવી રીતે સારી જગ્યાઓ પર થતો હોય છે, કારણ કે એને રેસિંગ ટ્રેક સમજીને જ આ લોકો ચલાવી લે છે, નિયમોનો કોઈ ખ્યાલ હોતો જ નથી.
તમે બહુ સરસ વાત કરી. નબીરા શબ્દ આપણે વાપરીએ છીએ કોના માટે? જુવાનિયા માટે. હવે જુવાનિયા જે છે એ લોકોની અંદર ઈશ્વર એક ટેસ્ટોસ્ટેરોન નામનું હોર્મોન આપે છે. હવે એ ટેસ્ટોસ્ટેરોન હોર્મોન આ નબીરાઓને, આ જુવાનિયાઓને પોતે કંઈક દેખાડી દેવું બીજાને, એવી રીતે વાહનો ચલાવતા હોય છે અને એટલે ઘણા બધા અકસ્માત થાય છે. રસ્તા પર આવતા જતા લોકોને પોતે કેટલા સફળ હોશિયાર ડ્રાઈવરો છે એ દેખાડવું છે અને એટલે રસ્તાને રેસિંગ ટ્રેક બનાવે છે. મારું એક બહુ નમ્ર સૂચન છે ગવર્મેન્ટને કે આપણે ત્યાં લોકો એમને ફાસ્ટ ડ્રાઇવિંગ કરવું હોય તો એના માટેના ટ્રેક બનાવવા જોઈએ કે જેથી ત્યાં જઈ અને ફાસ્ટ ચલાવી આવે કે એને સંતોષ થઈ જાય કે મેં ફાસ્ટ ચલાવી લીધું, એટલે રોડ ઉપર ફાસ્ટ ના ચલાવે. મારે એક બહુ મુખ્ય કે આપણે ત્યાં અકસ્માત પીક અવર્સમાં વધારે થાય છે.
પ્રવીણભાઈ, માફ કરજો, આપનો અવાજ મને થોડો કટ થઈને આવી રહ્યો છે, હું ફરીવાર આપની પાસે આવું છું.
રોડ.
પ્રદીપભાઈ, આ જ સવાલ આપને, જે રીતે આપને ખ્યાલ જ છે, હવે અત્યારે પોલીસને પણ ખ્યાલ હશે, બધા લોકોને ખ્યાલ છે કે આ નવી રાવ, ખાસ કરીને જે યુથ છે તે આવો રોડ જોશે એટલે ત્યાં એ રેસિંગ ટ્રેક સમજીને ચલાવવાના છે, તો તેમને સજાગ કરવા માટે, તેમને જાગૃત કરવા માટે આપણે ત્યાં કોઈ કાર્યક્રમ થાય અથવા તો કોઈ એવું દાખલારૂપ અથવા તો સ્કૂલમાં કે કોલેજમાં જ એવા કાર્યક્રમો કરવામાં આવે જેથી એ લોકોને ખ્યાલ આવે કે આવું કરીશ તો હું મને શું પરિણામ મળશે.
ટીનેજ ના તો જ્યારે અવેરનેસ આવે એના માટે આપણે ટ્રાફિક સેફ્ટી એજ્યુકેશન સ્કૂલ લેવલેથી જ શરૂ કરવું જોઈએ. નાના નાના એનજીઓ છે, ઇવન આપણી ટ્રાફિક અમદાવાદ શહેરની ટ્રાફિક પોલીસ છે, એણે પણ નાના સંકુલ સોલા રોડ ઉપર બનાવેલા છે. આજે વસ્તુ લાલ દરવાજા કે જ્યાં બાળકો જતા હોય છે ત્યાં ટ્રાફિકની અવેરનેસ હોય છે. પરંતુ આજકાલના જે બી હાઈ સોસાયટીમાં લેતા કે એ લોકો માટે આવી જગ્યાએ જવું એ લોકો નાનપ સમજે છે. પરંતુ વાલીઓએ પોતાના આ જાતના બાળકોને નાનપણથી ટ્રાફિક અવેરનેસ ના જે બી પાઠ છે એનું આ જાતના સિંચન કરવું જોઈએ. ટોયસ, રમકડા પણ અત્યારે સારા સારા આવે છે કે જેનાથી એને ખબર પડે કે ટ્રાફિક શું છે, કઈ રીતના નિયમો હોય છે, કઈ રીતના સિગ્નલ હોય છે. તો હું માનું છું કે ટોયસ પણ એવા પ્રકારના આ લોકોને પસંદ કરો કે જેથી એને ટ્રાફિક એજ્યુકેશન પણ મળે અને સાથે સાથે આનંદ પણ મળે. અને આ વસ્તુ જો પાયાની અંદરથી હશે તો મોટા થતા છોકરાઓમાં જે બી ટીનેજ થતા હોય છે, મોટા હોમ જેમ સાહેબે કીધું કે અમુક હોર્મોન્સ ચેન્જ પણ થતા હોય છે, ત્યારે જે એને દેખાડવાની જે વૃત્તિ હોય છે એ કંટ્રોલમાં એ રાખી શકે. અને જનરલી મા બાપોએ પણ આપણે પ્રોત્સાહન ન આપવું જોઈએ કે મારો દીકરો બહુ ફાસ્ટ ડ્રાઇવિંગ કરે છે, અમને આ ગામમાંથી એક કલાકની અંદર કે પંદર મિનિટમાં તો અહીંયા પહોંચાડી દે, એવી રીતે એને પ્રોત્સાહિત મા બાપોએ પણ ન કરવા જોઈએ. અને એ લોકોને એની જે બી ગંભીરતા છે એ ધ્યાનમાં રાખવી કે આનંદ મુસાફરીનો આવશે, પરંતુ એનું જો ખરાબ પરિણામ આવશે તો આખા પરિવારને અને આખા સમાજને આ જાતના શોષવાનો વારો આવશે. આ બધી વસ્તુઓ પાયાની વસ્તુઓ છે, એ જ્યારે બાળકના ગ્રોથ થાય છે ત્યારે એના મગજમાં આ જાતની વાતો મૂકવામાં આવશે, સાચી પરિસ્થિતિનું એને ભાન કરવામાં આવશે, તો હું માનું છું કે પોતાના સેન્સેશન જે છે એને એ કંટ્રોલ રાખશે અને વાહન ચલાવતી વખતે જે કાળજી રાખવાની છે એ એના મગજમાં સતત રહેશે અને પરિણામે આ જાતના ટ્રાફિક નિયમન અને સંચાલન સારી રીતે કરશે. અને આ બધી વસ્તુઓ છે જે નવી જનરેશન છે, જે નબીરા શબ્દ વાપરો છો કે જે પૈસા હોય છે એને પૈસા કેમ કમાવા એ ખબર હોતી નથી, એને સાધન સંપન્ન બધી વસ્તુઓ હોય છે, એટલે એને એ વસ્તુ નથી હોય, એને તો પોતે શું દેખાડી શકે છે એને ખબર નથી કે આ તો મશીન છે, જેટલું એક્સિલેટર આપશું એટલું ભાગવાની છે આ ગાડી, એમાં તમારી કોઈ બહાદુરી કઈ કામ નથી આવતી કે આમાં કોઈ તમારી આવડત નથી હોતું. આ બધી વસ્તુઓ છે એને નાનપણથી જો શીખવવામાં આવશે અને મોટા બાળકો થાય ત્યારે એને ઘરમાંથી પણ આ જાતના બહાર જતા હોય ત્યારે એને વાહન ચલાવવામાં મોટિવેટ કરવાને બદલે કંટ્રોલ કેમ રાખવો વાહન ચલાવવામાં, એ બધી વસ્તુઓનું પાયાનું જે સંસ્કારને જે બી શિક્ષણ છે એ તમે એને સિંચન કરશો તો આ જાતના આ જાતના અકસ્માતો પણ આપણે ઘટાડી શકશું અને જે બી બાળકો છે એની સલામતી અને અન્ય વાહન ચાલકો છે, વાહન રાહદારીઓ છે એની પણ સલામતીનું આપણે ધ્યાન રાખી શકીશું.
જી બિલકુલ. અને એક આવી જ્યારે ઘટનાઓ બને ત્યારે એક કડક કાર્યવાહી થઈ છે એ સંદેશો પણ યુથ સુધી પહોંચે કે જો તમે આવું કરશો તો તમારી આવી સ્થિતિ થશે, તો પણ કદાચ થોડો ઘણો ડર મગજમાં બેસે, તો પણ કદાચ થોડા જિમ્મેદાર બને. પ્રવીણભાઈ?
સાચી વાત છે.
બિલકુલ બિલકુલ
હમ
મારું એક નમ્ર સૂચન છે કે બાળકોને નાનપણથી જ રોડ સેફટી શીખવાડવી જોઈએ.
જી હમ
પણ મારું હમ્બલ સજેશન છે કે જ્યારે બાળકોને રોડ સેફટીનો ક્લાસ હોય ત્યારે બાળકોના મા બાપને, એના સગાઓને પણ ઇન્વાઇટ કરવામાં આવે, કારણ કે આપણા મા બાપોને પણ રોડ સેફટી વિશે કાંઈ ભાન નથી. એમને પણ શીખવાડવાની જરૂર છે કે જેથી કરીને એમના બાળકોને સાચું જ્ઞાન આપે.
ખાસ કરીને માતા પિતાની જવાબદારી જ વધી જાય છે. અને રાતે બે વાગે જે આપણે આ કેસની વાત કરીએ તો ગાડી આપવાની જરૂર પણ શું હતી? માતા પિતા પણ ઘણીવાર ખૂબ જ લિબરલ, અમુક વસ્તુઓને ખૂબ જ ઢીલ આપી દેતા હોય છે, ધ્યાન નથી રાખતા કે એનું બાળક ગાડી ચલાવી રહ્યું છે તો એ કઈ સ્પીડે રોડ પર ચલાવે છે, કઈ રીતે ચલાવે છે. પૈસા છે એટલે ગાડી આપી દીધી અને શીખવાડી પૂરું, પછી જિમ્મેદારી અને કદાચ આવું એક્સિડન્ટ થઈ જાય તો પછી સામેવાળા પરિવારની શું સ્થિતિ થશે એ પણ નાનપણથી જ મગજમાં એક બાળકને સમજાવવાની જરૂર છે.
બિલકુલ સાચી વાત છે. આજે તમે જુઓ છો તો કે અમદાવાદ છે અત્યારે એજ્યુકેશન હબ છે, કોર્પોરેટનું પણ એક હબ થતું જાય Gujarat નું. નાના નાના ગામોથી, દૂર દૂરના અંતરિયાળ વિસ્તારમાંથી આ જાતના ઘણા જાતના ટીનેજ નાના બાળક, નાના જેવી કહેવાય કે અમુક તો જે બારમા ધોરણથી આવે છે, કોલેજ કરે છે અને ભણતા પણ હોય છે અને નોકરી પણ કરતા હોય છે. તો આ મા બાપને પણ ખબર હોતી નથી કે એનો છોકરો શું કરો છે. અમદાવાદ જઈમાં કે મોટા સિટીની અંદર જઈને એનું આ જાતના એ લોકોએ પણ આ જાતના અવારનવાર આવી ધ્યાન રાખવું જોઈએ, એના સંપર્કમાં સતત રહેવા જોઈએ. ઘણા વિદ્યાર્થીઓ જે બી બાળકો છે એ પણ એવા હોય છે કે ઘણા હતાશ પણ થઈ જાય છે અને ઘણીવાર આપણે જોઈએ છે તો કે એમાં ઘણું અનિચ્છનીય પગલાં પણ ભરતા હોય છે. એટલે મા બાપને પણ એ સૂચના છે કે પોતાના બાળકોને ભલે ગમે ત્યાં ભણવા અહીંયા કે વિદેશમાં મોકલે, પણ સતત એના સંપર્કમાં રહીએ, એની માનસિક સ્થિતિ શું છે, એ ક્યાં જાય છે, શું જાય છે, રાત્રે શું કામ જાય છે બહાર, એ થોડું એના ઉપર પણ થોડું ધ્યાન રાખતા રહીએ તો હું માનું છું કે થોડુંક એને પણ સપોર્ટ રહેશે અને આ જાતના અડધી રાતે જે બહાર રખડવાની જે પ્રવૃત્તિ વાળા છે કે ગેરમાર્ગે દોરાતા હોય છે એની ઉપર પણ આપણે કંટ્રોલ રાખી શકીશું. અને પરિણામે આ જાતના કોકના વાહનો લઈને આ જાતના ફરવાના શોખ છે, એ ક્યાં જાય છે, શું જાય છે, શું કામ ગયો તો એ આપણા કરતા તો એના મા બાપે એને પૂછવું જોઈએ કે ક્યાં ગયો તો, શું જો. આ બધી વસ્તુઓ ધ્યાન રાખશું તો હું માનું છું કે નવી પેઢીને પણ ગેરમાર્ગે દોરતા આપણે બચાવી શકશું અને સાથોસાથ આ જાતના ટ્રાફિકની જે અવેરનેસ છે એને અમે વિકસે અને ટ્રાફિકમાં જે ધ્યાન રાખે કે પોતાની અને બીજાની સલામતીનું ધ્યાન રાખે તો હું માનું છું કે આપણે ઘણી બધી સારી રીતે આ ટ્રાફિક વ્યવસ્થા અને ટ્રાફિકના પ્રશ્નો છે એ હલ કરી શકીશું.
જી બિલકુલ, આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે આ કેસ બન્યો અને એક આ પરિવારનો દીપક બુઝાઈ ગયો છે, હવે આવું ફરીવાર ના બને એની જવાબદારી આપણે લેવાની છે. આપણે પોતે જવાબદાર બનવાનું છે, પરિવારના લોકોને, અને ખાસ કરીને આ નબીરાઓ જેને આપણે કહીએ છીએ, આ યુથ જે છે તેને સમજવાની જરૂર છે. રોડ પર તમે જ્યારે વાહન હંકારી રહ્યા છો તો આવી રીતે હંકારશો તો તમે પોતાનો જીવ તો જોખમમાં નાખી જ દીધો છે ઓવર સ્પીડના કારણે, પરંતુ બીજાનો જીવ પણ તમે જોખમમાં મૂકો છો. આ બાબતને ધ્યાનમાં રાખીને તમે વાહન ચલાવો. કદાચ એ ધ્યાન રાખો કે હું ગાડી ચલાવું છું તો મારી મારા કારણે જો અકસ્માત સર્જાય છે તો સામેવાળી વ્યક્તિ કોઈ બીજાના ઘરનો મારી જ જેમ પુત્ર હશે. આવી વસ્તુ વિચારીને જવાબદારીપૂર્વક આપણે વાહન ચલાવીએ. વાહન આપણા માટે છે, આપણી સુવિધા માટે છે, મજા કે મોજ શોખની વસ્તુ નથી વાહન, એ પણ સમજવાની જરૂર છે. ત્યારે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.